દેરાણી જેઠાણી, હાલો દેરાણી જેઠાણી, આજે ઇલેક્શનનું રિઝલ્ટ છે, તમને ખ્યાલ છે કે નથી ખ્યાલ? આમ બોલો તો ખરા. હા, ઇલેક્શનનું રિઝલ્ટ છે. હલો દેરાણી જેઠાણી, તમારા ઘણા બધા વિડીયો બનાવ્યા છે ભાઈબંધ મિત્રોએ, આપણે જોયા છે, બરાબર છે? તો તમારું ઇલેક્શન કરીએ આજે કે તમારા રિઝલ્ટમાં શું આવે છે. ચાલો ભાઈબંધ મિત્રોને આપણે સવાલ કરીએ. દેરાણી અને જેઠાણીના મિત્રો તમે ઘણા બધા વિડીયો જોયા છે, તો તમને બંનેમાંથી સૌથી સારું નેચર કોનું લાગ્યું? આમ શાંત હોય બધી રીતે હો, આમ અનુમાન લગાડીને દોસ્તો વિચારીને જવાબ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. બસ એકદમ ઇઝી જવાબ લખવાનો છે. દેરાણીનો બર્થડે કઈ ડેટ છે? કઈ ડેટ છે તમારે ખાલી તારીખ? 20 આવે છે, 20. ચાલો, તમારો બર્થડે? 15, 15 આવે છે. 20 15. 20 દેરાણીનો અંક છે વોટિંગ માટે અને 15 જેઠાણી માટેનો છે. આ વોટિંગ થશે, આ બંનેમાં જે હારશે, બરાબર છે, જે હારશે અને આખા આપણા ઘરના પરિવારના બધા સભ્યોને શાનદાર પાર્ટી આપવાની છે, બરાબર છે? આલિશાન. હું કહીશ કે ભાઈ સરસ મજાની રેસ્ટોરન્ટમાં જમવાનું, ફરવાનું, આનંદ કરવાનો. મંજૂર છે ને દેરાણી જેઠાણી? પૈસા ભેગા કરી રાખ્યા છે ને? Okay, thank you.